ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામના 29 કોદરવી પરિવારના 300 જેટલા સભ્યોનું પુનર્વસન કરાયું હતું.
14 વર્ષ પહેલાં જે હે ને પહેલાં રહેતા હતા. અમારા બનાવ બન્યો તે બહાર ભાગી ગયેલા હતા. બહાર ભાગેલા હતા તો અમન આ મુખ્યમંત્રી મળ્યા બે સારા, કેટલો આનંદ મળ્યો.
અમે 12 વર્ષ પહેલાં અહીંયા રહેતા હતા. અમારે ગામમાં કંઈક એવો બનાવ બન્યો ને પછી ચડિતરું થયું હતું, એટલે અમે પછી બહાર રહેતા હતા.
અમે 10 વર્ષોના બહાર હતા.
12થી 13 વર્ષથી અમે બહાર હતા, તો સરકાર કર્મચારી, પોલીસ કર્મચારી, હર કોઈ કર્મચારી અમારા સહારામાં આવી છે.
આજે અમે અમારા ગામમાં આવ્યા છીએ અને આજે ગૃહમંત્રી આવે છે અને એનો ખૂબ ખૂબ આભાર કે અમે એના કારણથી અમે અમારા ગામમાં આવી શક્યા છીએ.
ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામના 29 કોદરવી પરિવારના 300 જેટલા સભ્યોનું પુનર્વસન કરાયું હતું. આદિવાસી સમાજના એક કુરિવાજ ચડોતરના કારણે મોટાપીપોદરા ગામમાંથી 12 વર્ષ પહેલાં હૃદય પર પથ્થર મૂકીને પોતાનું વતન છોડીને કોદરવી પરિવારના 300 જેટલા સભ્યો આ ગામમાંથી સ્થળાંતર કરીને ચાલ્યા ગયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ સાથે આદિવાસી સમાજના પરિવારોનું સંપૂર્ણ માન સન્માન સાથે પોતાના ગામમાં પુનર્વસન માટેનો આ ઐતિહાસિક પ્રસંગ યોજાયો હતો.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર 14 વર્ષ પછી 29 પરિવાર અને 300 જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે. સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા, ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે એક ઇતિહાસનું સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું. આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી માં અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ.
આજથી 12 વર્ષ પહેલા દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે એક હત્યાનો બનાવ બનેલો હતો કે જેના ભાગરૂપે આદિવાસી સમાજમાં પ્રથા હોય છે ચડોતરાની, અને ચડોતરાની પ્રથામાં માત્ર જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે તેને નહીં, પરંતુ એક આખા મોટા સમાજને સજા દેવામાં આવતી હોય છે. તો કોદરવી ફેમિલીના 29 જેટલા પરિવારો કે જે કુલ મળીને 300થી વધારે લોકો થતા, તમામે તમામને તેમના ગામમાંથી બહિષ્કૃત કરી દેવામાં આવ્યા. તેમની 8.5 હેક્ટર જગ્યામાંથી એ લોકોને ખસેડી દેવામાં આવ્યા અને તમામે તમામ લોકો જે છે અમદાવાદ, પાલનપુર, મહેસાણા ખાતે હીરા ઘસી અને બીજું મજદૂરી કામ કરીને પોતાનો જીવન નિર્વાહ કરી રહ્યા હતા.
અમે લોકોને અરજી મળતા અમે તમામ પંચોને ભેગા કર્યા. તમામ પંચોની સમજાવટ બાદ સરકારની મદદથી આજે આ તમામે તમામ લોકોનું પુનર્વસન થઈ રહ્યું છે. અહીંયા એમના માટે લાઇટ, પાણી અને રસ્તાની સુવિધાઓ પણ કરવામાં આવી રહી છે અને તમામે તમામ ફેમિલીને પાછા આજે અહીંયા લઈ આવી દેવામાં આવ્યા છે. આ પહેલી વખત છે કે આદિવાસી સમાજમાં કોઈ આ પ્રકારનો વ્યક્તિ જે હોય અને તેનો આવી રીતના બહિષ્કાર થયો હોય તો એના માટે થઈને આપણા દેશના, આપણા ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષસંઘવી સાહેબ પધારી રહ્યા છે અને તેમના દ્વારા જે છે એ ખેતરમાં વાવણી કરી અને તમામ પંચોને સંદેશો દેવામાં આવશે કે આવા કુરિવાજો કે જેમાં નિર્દોષોને પણ પોતાની જગ્યાએથી વિસ્થાપિત કરી દેવામાં આવે, સામાજિક બહિષ્કાર કરી દેવામાં આવે, આ વસ્તુની પ્રથા બંધ કરી અને તમામે તમામ લોકો સરકારશ્રીની સાથે આવી રીતના જોડાય અને તમામ લોકોનો સારો વિકાસ થાય એના માટેનો એક આ કાર્યક્રમ છે.
મારું નામ અલકાબેન છે. અમે 12 વર્ષ પહેલાં અહીંયા રહેતા હતા. અમારે ગામમાં કંઈક એવો બનાવ બન્યો ને પછી ચડિતરું થયું હતું, એટલે અમે પછી બહાર રહેતા હતા. આજુબાજુ ગામડામાં અમુક ભાગમાં રહેતા હતા, અમુક સુરત જ્યાં ત્યાં રહેતા હતા, વસવાટ કરતા હતા. તો પછી ગૃહમંત્રી દ્વારા અમારું આ પ્રશ્ન સોલ્વ થયો.
તમને ગૃહમંત્રી મળ્યા છે, કેવું લાગ્યું છે?
સરસ લાગ્યું, સારું લાગ્યું.
વર્ષો બાદ આ પરિવાર
અમે 10 વર્ષોના બહાર હતા.
મારું ગામ છે મોટા પીપોદરા અને અમે મારું નામ છે મિત્તલ. 12 વર્ષ થઈ જાય, અમે 12 વર્ષથી અમે બહાર છીએ. આજે અમે અમારા ગામમાં આવ્યા છીએ અને આજે ગૃહમંત્રી આવે છે અને એનો ખૂબ ખૂબ આભાર કે અમે એના કારણથી અમે અમારા ગામમાં આવી શક્યા છીએ.
તમને ગૃહમંત્રી મળ્યા છે, પોલીસ અધિકારી મળ્યા છે, જમીન મળી છે, કેવું લાગે?
હા, બહુ સારું લાગે છે. અમે
અને તમે હવે અભ્યાસ બી અહીંયા કરી શકશો?
હા, અમે હવે આવે છે તો અમે અભ્યાસમાં કરીએ છીએ. અમે તો અમારું તો અભ્યાસ હવે પતી ગયું છે, પણ જે બાકીના છે એ લોકો અભ્યાસ કરી શકશે. અને અમારું અભ્યાસ હતું એ રોજ અમારું તો બગડી ગયું, અમારું અભ્યાસ નહીં.
બધા પરિવારો અહીંયા પાછા આવ્યા છે, કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
ને કંઈક બાલવારીની
અને અમારે તમારી એટલી વિનંતી કે હવે તો અમારે અહીંયા ગામમાં અમારી સરકારી સ્કૂલ અમે બનાવી આપજો, આંગણવાડી બધું કરી આપજો અમે અલગથી.
બાલવારી.
સરસ.